જોહાર, જય આદિવાસી. 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જે આદિવાસી સમુદાય છે એ આ દિવસની ઉજવણી જિલ્લા સ્તરે, ગ્રામ્ય સ્તરે, તાલુકા સ્તરે ખૂબ ધૂમધામથી કરવા જઈ રહ્યું છે. પરંતુ સાથે સાથે કેટલાક વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતમાં 30 વર્ષથી જે પાર્ટી સત્તા પર છે, એટલે કે જે ભાજપ, તો તે પણ છેલ્લા કેટલાક સમયથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યું છે. અચાનક જ ભાજપને આદિવાસીઓ પ્રત્યે આટલી બધી લાગણી શા માટે ઉભરી આવી કે તેઓ પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા લાગ્યા? કારણ કે 30 વર્ષના શાસનમાં આજ સુધી ભાજપ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ન તો ઉજવણી કરવામાં આવી કે ન તો આદિવાસી સમુદાયને શુભેચ્છા પાઠવવામાં આવી. પરંતુ આપણે છેલ્લા 3-4 વર્ષથી જોઈ રહ્યા છે કે જિલ્લા સ્તરે સરકાર દ્વારા પણ કાર્યક્રમો કરવામાં આવે છે. તો અહીં પ્રશ્ન એ થવો જોઈએ કે ભાજપ શા માટે આજે ઉજવણી છે તે કરી રહ્યું છે? કારણ કે આપણે જાણીએ છીએ કે 30 વર્ષના શાસન આદિવાસીઓનો જે વિકાસ થવો જોઈએ તે થયો નથી. ઉપરથી તો આદિવાસીઓને અલગ અલગ પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવાની વાત ચાલી રહી છે. હમણાં જ આપણે જાણ્યું તો પાર તાપી નર્મદા રિવર લિંક જે યોજના છે, એ યોજનાનો જે ડીપીઆર છે તે પણ સંસદમાં રજૂ થઈ ગયો છે. એક તરફ ભાજપ આદિવાસીઓને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા આપે છે, ભાજપ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને બીજી તરફ આદિવાસીઓને વિસ્થાપિત કરવા માટે આવા પ્રોજેક્ટો લાવવામાં આવે છે. તો એ કયા મોડે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે તે આદિવાસી સમુદાયના લોકોએ વિચારવા જેવું છે. સાથે સાથે આદિવાસીઓના વિકાસ માટે જે બજેટ ફાળવવામાં આવે છે, જે નાણાં ફાળવવામાં આવે છે, જેમાં અલગ અલગ બધી યોજનાઓ છે. વિવેકાધીન યોજના છે, 15મું નાણાં પંચ છે, 14મું નાણાં પંચ છે, શૌચાલયની યોજના છે, પછી આદિ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત નાણાકીય સહાય ફાળવવામાં આવે છે, આવાસ યોજનાઓ છે. તો આ જે યોજનાઓ છે, તો એ યોજનાઓમાં પણ ભાજપના જે મળતિયાઓ છે એ મળતિયાઓ દ્વારા ખૂબ મોટા પાયે કરોડોના ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ભાજપના જે મંત્રી હતા બચુ ખાબડ, એમના જ બંને પુત્રો નરેગા યોજનામાં ખૂબ મોટા કૌભાંડ સાથે પકડાયા છે. એમના દ્વારા જ ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. હવે મંત્રીના જ પુત્રો જો આટલા મોટા ભ્રષ્ટાચાર કરતા હોય કરોડો રૂપિયાના, તો પછી બીજાની તો વાત શું? અને ત્યારબાદ આપણે ભરૂચમાં પણ જોયું કે ભરૂચમાં પણ નરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. અને તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં પણ ઘણા સમયથી 100 કરોડના ભ્રષ્ટાચારની તપાસ થાય એની માંગ ઉઠી રહી છે અને એને લઈને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બે તાલુકાના બે ગામના જે તલાટીઓ હતા એમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, સરપંચોને નોટિસ આપવામાં આવી છે. એટલે ભાજપના રાજમાં આદિવાસી વિસ્તારમાં ખરેખર વિકાસની જગ્યાએ જે વિકાસના નાણાં ફાળવવામાં આવે છે એ નાણાંઓમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે અને એ ભ્રષ્ટાચાર ભાજપના મળતિયાઓ દ્વારા જ કરવામાં આવે છે. તો ખરેખર ભાજપ કયા મોડે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યું છે તે વિચારવા જેવી બાબત છે. અને બીજું કે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા પાછળનું ભાજપનું ષડયંત્ર શું છે કે આ જે બધા ભ્રષ્ટાચારો છે એ ભ્રષ્ટાચારોને નજરઅંદાજ કરવામાં આવે, લોકોનું જે ધ્યાન છે એ ધ્યાન ભ્રષ્ટાચારો અને ભાજપ દ્વારા જે આદિવાસીઓ સાથે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે તો એનાથી એ ધ્યાન ભટકાવવા માટે ભાજપ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વ આદિવાસી દિવસમાં ભાજપ દ્વારા જે ઉજવણી કરવામાં આવશે તો એમાં આદિવાસીઓના ન તો હક અધિકારની વાત કરવામાં આવે કે ના તો આદિવાસીઓ માટે જે બંધારણીય જોગવાઈઓ છે એની વાત કરવામાં આવશે. પરંતુ ભાજપ દ્વારા શું કરવામાં આવશે તો ભાજપ સરકાર દ્વારા જે યોજનાઓ બહાર પાડવામાં આવે છે તો એ યોજનાઓ મોટા મોટા આંકડાઓ બતાવીને, લાખો કરોડોના આંકડાઓ બતાવીને ફક્ત જાહેરાત કરવામાં આવશે કે આદિવાસી સમુદાયના આ લોકોને આટલા કરોડ રૂપિયાનો ફાયદો થયો, આ યોજનામાં આટલા કરોડ રૂપિયાના લોકોને લાભ મળ્યો, આ યોજનામાં આટલા કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. એના સિવાય ભાજપ દ્વારા બીજું કંઈ કરવામાં આવવાનું નથી. પરંતુ ફક્ત ને ફક્ત લોકોને ગુમરાહ કરવા માટે, લોકો પોતાના બંધારણીય હક અધિકારો પ્રત્યે જાગૃત ન થાય અને આજે જે ભીડ વિશ્વ આદિવાસી દિવસના નામ પર ભેગી થઈ રહી છે તો ભીડને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરવા માટે, ભીડને વિખેરવા માટે, આદિવાસીઓ સંગઠિત ન થાય એ ષડયંત્ર સાથે ભાજપ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો આદિવાસીઓએ આ જે ભાજપ સરકાર છે, ભાજપ સરકારની રણનીતિ ઓળખવાની જરૂર છે, ભાજપ સરકારનું જે ષડયંત્ર છે તે ઓળખવાની જરૂર છે કે આદિવાસીઓને ભાજપ ગુમરાહ કરીને શું કરવા માંગે છે. ભાજપ સરકારના મળતિયાઓ દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક છુપાવવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને આવનારા સમયમાં આપણે સૌ જાણીએ છીએ કે આદિવાસી વિસ્તારમાં ખૂબ બધા મોટા મોટા પ્રોજેક્ટો આવી રહ્યા છે, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ આવી રહી છે. તો એક તરફ આદિવાસીઓને લાખો કરોડો રૂપિયાનું યોજનાઓની વાત કરવામાં આવશે અને બીજી તરફ જે આદિવાસીઓ છે તો એ આદિવાસીઓને વિસ્થાપિત કરવા માટે આ બધી યોજનાઓ લાવવામાં આવશે. હાલમાં જ આપણે જોયું કે ઘણી બધી જગ્યાએ એવું બન્યું છે કે જે આદિવાસીઓ જંગલમાં વસવાટ કરે છે તો એ આદિવાસીઓને જંગલમાં જબરદસ્તી તમે અતિક્રમણ કર્યું છે, એટલે કે કબજો કર્યો છે એમ કહીને ત્યાંથી હટાવવામાં આવી રહ્યા છે. એમના જે ઊભા પાકો હતા એ ઊભા પાકોને નાશ કરવામાં આવી રહ્યો છે, એમના જે ઘરો હતા એ ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. તો આ ખરેખર ભાજપનો વાસ્તવિક ચહેરો છે કે આદિવાસી પ્રત્યે ભાજપની માનસિકતા શું છે. અને હજુ પણ ભાજપ આદિવાસીઓને પોતાની તરફ આકર્ષિત કરવા, આદિવાસીઓના જે મુખ્ય મુદ્દા છે એનાથી ભટકાવવા માટે, એમનું ધ્યાન ભટકાવવા માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની, બિરસા મુંડા જન્મ જયંતિની વાત કરવાની, એટલે આવા બધા જે નાટકો છે તે કરતી રહી છે. એટલે આદિવાસીઓએ ખાસ ભાજપને ઓળખવાની જરૂર છે કે જો ભાજપ આવનાર સમયમાં હજુ પણ સત્તા પર રહેશે તો આદિવાસીઓની પરિસ્થિતિ શું થશે? કારણ કે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓની ગ્રામસભાની શક્તિ આપવામાં આવી છે, તો એ ગ્રામસભાની શક્તિને પણ ભાજપ સરકાર જે છે તે અવગણી રહી છે. જે ફોરેસ્ટ રાઇટ એક્ટ 2006 બનાવવામાં આવ્યો હતો, એની જે જોગવાઈઓ છે તે જોગવાઈઓને પણ સરકાર અવગણી રહી છે અને જે આદિવાસીઓ છે એ આદિવાસીઓને જબરજસ્તી એમના જે રહેવાસ છે, એમનું જે જંગલ છે ત્યાંથી ખદેડવા માટેના આડકતરી રીતે ષડયંત્રો બનાવી રહી છે. એટલે ભાજપને આદિવાસીઓએ ખાસ સમજવાની જરૂર છે. અને ફક્ત આ જે મુદ્દો છે જંગલ વિસ્તારમાં રહેતા, જંગલ જમીન ખેડતા આદિવાસીઓને જ નુકસાન કરે છે એવું નથી, પરંતુ જે આદિવાસી યુવાઓ આજે અભ્યાસ કરી રહ્યા છે, જે સારી નોકરી મેળવવાના સપના જોઈ રહ્યા છે, તો તે લોકો માટે પણ આ જે ભાજપ છે એ ભાજપને ઓળખવાની જરૂર છે. કારણ કે ક્યાંક ને ક્યાંક ખાનગીકરણની નીતિ અપનાવીને ભાજપ દ્વારા જે અનામતની જોગવાઈ બંધારણમાં કરવામાં આવી છે, તો એને એન can પ્રકારે એ જે જોગવાઈ છે એ જોગવાઈનો લાભ આદિવાસીઓને ન મળે એના માટે ષડયંત્રો થઈ રહ્યા છે, એના માટે કામો થઈ રહ્યા છે. અને આપણે જાણી રહ્યા છે કે કેટલાક ક્ષેત્રોમાં આજે ખાનગીકરણ થઈ ગયું છે, જેના કારણે આપણી જે નોકરી છે તે આપણને આપણાની નોકરી નથી મળી રહી અને બીજા લોકો એનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે જે બોગસ આદિજાતિ પ્રમાણપત્રોનો મુદ્દો છે, તો એમાં પણ ઘણા સમયથી માંગ ઉઠી રહી છે કે જે આદિજાતિઓના ખોટા પ્રમાણપત્રો લઈને નોકરી કરી રહ્યા છે તો એ જે લોકો છે એમના વિરુદ્ધ પગલાં ભરવામાં આવે, પરંતુ સરકાર દ્વારા એ પણ નથી કરવામાં આવી રહ્યું. એટલે can can પ્રકારે આદિવાસીઓનું જે અસ્તિત્વ છે એ અસ્તિત્વ મટાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે, ભાજપ પ્રયત્ન કરી રહી છે. એટલે આદિવાસીઓએ ભાજપને ઓળખવાની જરૂર છે. અને હજુ પણ જો આવનારા સમયમાં ભાજપ સત્તા પર આવશે તો આદિવાસીઓને ખૂબ મોટા પાયે નુકસાન થવાનું છે. એટલે આદિવાસીઓએ સમજવાની જરૂર છે કે ભાજપની અસલી રણનીતિ શું છે અને ભાજપ શા માટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહી છે. કારણ કે આજ સુધી ન તો એણે વિશ્વ આદિવાસી દિવસ ઉજવ્યો હતો કે ના તો વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પાઠવી હતી, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી જિલ્લા લેવલે એના કાર્યક્રમો થાય છે. તો આ કાર્યક્રમો આદિવાસીઓને ગુમરાહ કરવા માટે અને આદિવાસીઓનું ધ્યાન ભટકાવવા માટે થઈ રહ્યા છે. એટલે આદિવાસીઓએ ભાજપને ખાસ ઓળખવાની જરૂર છે. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.